હવે આપ Dang જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખિકા છે મુનીરા શેખ. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે ઉનાળાની ઋતુમાં ઠંડીનો આહલાદક આનંદ માણવા, શહેરમાંથી તપતપતી ગરમીના પ્રકોપથી બચવા પ્રવાસીઓ પ્રકૃતિના સાનિધ્યમાં આવી રહ્યા છે. ડાંગના જંગલનું જતન અને સંવર્ધનનું કામ વન વિભાગ કરી રહ્યું છે. Dang જિલ્લાના પંચાયતના 10 કિલોમીટર કે તેથી વધુ લંબાઈ ધરાવતા ઓડીઆર કક્ષાના બે માર્ગ રાજ્યના માર્ગ મકાન વિભાગ હસ્તક તબદીલ કરવાની દરખાસ્ત સક્ષમ સત્તાએ ગ્રાહ્ય રાખવામાં આવી છે. તે મુજબ મહાલ સુબીર વારસા મહારાષ્ટ્ર રોડ 37.40 કિલોમીટર કે જે એક આંતરરાજ્ય માર્ગ છે, તેની સાથે 20.93 કિલોમીટરનો ડાંગનો વઘઈ ડુંગરડા ભેંસકાતરી રોડ કે જે તાપી જિલ્લાને અડીને આવેલા સરહદી માર્ગ છે, તે હવે રાજ્ય માર્ગ મકાન વિભાગ હસ્તક આવ્યા છે. આ માર્ગો હવે રાજ્યના માર્ગ અને મકાન વિભાગમાં આવવાથી આંતરજિલ્લા મુસાફરી વધુ સરળ બનશે, તેમજ પ્રવાસન અને કૃષિ ક્ષેત્રને પણ વેગ મળશે. ડાંગના મહાલ કેમ્પ સાઇટ, માયાદેવી અને કોસમાળ જેવા પ્રવાસન સ્થળોને પણ આ માર્ગ જોડતો હોવાથી અહીંના પ્રવાસન ક્ષેત્રને વેગ પણ મળી રહેશે તેમ ડાંગના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલે જણાવ્યું હતું. હાલમાં રાષ્ટ્રીય સ્તરે સાતમા પોષણ પખવાડિયા 2025ની ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજ્યના છેવાડે આવેલા ડાંગમાં પણ આ પોષણ પખવાડિયાની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નક્કી કરાયેલી વિષયવસ્તુ મુજબ કરવામાં આવી રહી છે. તેવામાં દરેક આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા અતિ કુપોષિત બાળકો, સગર્ભા અને ધાત્રી માતાની ગૃહ મુલાકાત લેવામાં આવી હતી. અતિ કુપોષિત બાળકોની ગૃહ મુલાકાત દરમિયાન તેમના વાલીઓને બાળકોની સાચી પોષણ સ્તરની સ્થિતિ વિશે માહિતગાર કરવા, બાળકોના વજન, ઊંચાઈની ચકાસણી કરી તેમને ગ્રોથ ચાર્ટની મદદથી બાળક કયા ગ્રેડ હેઠળ આવે છે અને તે બાળક ઉંમરની સાપેક્ષ ક્યાં હોવું જોઈએ તે અંગેની માહિતી વાલીઓને પૂરી પાડવામાં આવી રહી છે. આરોગ્ય શાખા સાથે સંકલન કરી અતિ કુપોષિત બાળકોને સીએમટીસી એનઆરસી ખાતે રિફર કરવા, રસીકરણ, કુપોષિત બાળકોને સમુદાય આધારિત વ્યવસ્થાપન સીએમએએમ કાર્યક્રમમાં સામેલ કરી કુપોષણમાંથી ઉગારવા, આરોગ્ય અને પોષણલક્ષી ટેવ બાબતે વાલીઓને સલાહ આપી સહી પોષણ દેશ રોશનના સૂત્રને સાર્થક કરવા જિલ્લામાં એક ઉત્તમ પ્રયાસ હાથ ધરાયો છે. નવસારી કૃષિ વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ ખાતે Digital Monitoring of Agricultural Crop Acreage and Production Estimation for Gujarat Using Remote Sensing, GIS and Other Technologies અંતર્ગત કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનના ઉપયોગ અંગેની સમજણ જિલ્લાના વિસ્તરણ અધિકારી અને ખેડૂતોને આપવામાં આવી હતી. આ તાલીમમાં કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશનથી સેટેલાઇટ આધારિત પાકનું આરોગ્ય, પાક કેલેન્ડર, માર્કેટ યાર્ડના ભાવ, હવામાન આધારિત સલાહ, રોગ જીવાતની ઓળખ, આધુનિક પાક પદ્ધતિ, ખેડૂતોની સફળ ગાથાઓ, ખાતરની ભલામણ, સોઇલ હેલ્થ કાર્ડ, કૃષિ સામાયિકો વગેરેની ડિજિટલ માધ્યમોથી કેવી રીતે ઉપયોગ કરી શકાય તેની ઊંડાણથી સમજણ આપવામાં આવી હતી તથા લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ કરાવાયો હતો. આ તાલીમના અધ્યક્ષસ્થાને જિલ્લા ખેતીવાડી અધિકારી બાલુ પટેલ, જિલ્લા કૃષિ નિયામક હર્ષદ પટેલ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર જે બી ડોબરિયા તથા કૃપાલ પરમાર, પ્રથમેશ કાશીદ, ઉમેશ પોટેકર, ધવલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Dang જિલ્લાના દક્ષિણ Dang વન વિભાગ દ્વારા બર્ડ ફેસ્ટ 2025ની ઉજવણીના ભાગરૂપે કિલાત કેમ્પ સાઇટ ખાતે દક્ષિણ Dang વન વિભાગના નાયબ વન સંરક્ષક રવિપ્રસાદ રાધાકૃષ્ણના માર્ગદર્શન હેઠળ બોટની ફેસ્ટનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે વક્તાઓએ વન્યજીવ સૃષ્ટિની અગત્યતા તથા ટકાઉ પર્યાવરણ તરફ ભાર મૂકવા અંગે જણાવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ પક્ષી સંરક્ષણ અને પર્યાવરણ પ્રત્યે વધુ રસ જાગે તે બાબતે તેમને વિગતે માહિતી આપવામાં આવી હતી. હમણાં જ આપ Dang જિલ્લાનું સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખિકા હતા મુનીરા શેખ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.